ઊંટ સીધાવ્યા. બસ હવે આ વાત દાદા આણંદા પાસે આવીને ઊભી રહી છે. હો, આણંદા દાદા તો મોહાળમાં મોટા થાય છે. બસ અમરા દાદા એમના મામા થાય અને મા જેઠડી. જેઠડી માં તો ધંધુકા પાસે પડાણા ગામના કાવઠિયાના દીકરી હતા. અમરા દાદાને બે દીકરા, વાલો ને હમીર, દીકરી પાન. જો હવે માતાજીને વાત રાખવી છે. સતીના શબ્દ જાય નહીં એવું અંજળ આવ્યું. એક એવો ટાઈમ આવ્યો કે દાદા અમરા માંદગીના ખાટલે પીડ્યા છે, બચવાની જાણે હવે કોઈ બારી રહી નથી. પોતાના આત્માને પણ ખબર પડી ગઈ કે હવે હું ઝાઝુ જીવીશ નહીં. ટૂંકમાં કહું તો મરણ પથારીએ પીડ્યા છે. પોતે વિચાર કરે છે કેટલું રહું કોને ખબર, પણ આદમ પંખી ઉડી જાય એ પહેલા કાંઈક કામ કરતો જાઓ, કોકનું ભલું કરતો જાઓ. આ મારી ધન દોલત માલ મિલકત એનો કાંઈક પરમાર્થ કરતો જાઓ. જો આ દેવીના ભગત કેવા છે, કેવો વિચાર આવ્યો. બધા ભાઈઓને ભેગા કર્યા, બાપા મારે તમને કાંઈક કહેવું છે. આવું બેઠા, માં જેઠડી પણ બેઠા છે. આહા, હે જીતવા, માંદગીના ખાટલામાં પીડ્યા પીડ્યા અમરા દાદાએ વાત માંડી.
બાપા, તમે હવ નાતીલા અને ભાઈઓ બેઠા છો તો મારે તમને હવને એક વાત કરવી છે.
હા હા હા, કયો દાદા કયો, તમારી જે ઈચ્છા હોય તે વાત માંડો.
તો સાંભળો. હા, મારી મિલકત, ધન દોલત, ઘરબાર જે કાંઈ છે એમાં તમારું કાંઈ બાકી હોય, તમારો કાંઈ લાગભાગ હોય, તમારે કાંઈ વસ્તુ જોઈતી હોય તો કયો, નહીતર હું કહું એમ કરો.
હા દાદા.
બોલો.
હા દાદા, વાત માંડો, તમે કયો એમ કરશું બસ.
બોલો. તો મારા છેલ્લા શ્વાસોની વાર્તા સાંભળો.
હા દાદા, હા કયો કયો.
મારા ઘેરથી બાયુને તો મેં કહી દીધું છે ને એણે વચન પણ દઈ દીધું છે એટલે હવે તમારાથી કાંઈ, કોઈનાથી કાંઈ બોલાશે નહીં. હું જે ને જે આપું એ લઈ લેવું પડશે.
હા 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 દાદા, હા હા ભલે.
હા મામા, તમારે જેને જે આપવું હોય તે આપો ને, તમારી ઈચ્છા પૂરી થશે મામા. બોલો મામા, બોલો.
લે લે ભાણેજ, હા મારી થાપણ તને હોપું છું, એનું જતન કરજે. જા, મારી દેવી તારો વંશ રાખશે.
અરે મામા, મામા, તમે આ શું વાત કરો છો મામા?
હા ભાણેજ, હા મારી દેવી તને કોઈનો ઓશિયાળો નહીં રહેવા દે.
મામા, મામા,
ભાણેજ, મને ભગવાનના ઘરના તેડા આવ્યા છે.
મામા.
બસ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી આટલું બોલ્યા ત્યાં તો અમરા દાદાનું આતમ પંખી ઉડી ગયું. બે દીકરા, વાલો હમીર, એક દીકરી પાન. આ જવાબદારી આણદા દાદાએ હસતા મોઢે સ્વીકારી હો. ભલે મામા. પછી તો મા માસીના રાખ્યા વગર એવું પૂર્ણ પાળ્યું, એવું સદધર્મ પાળ્યું કે બાપા આજે આણદા દાદાની અખંડ અમર નામના ગવાય છે. અમરા દાદાના ગયા પછી આણદા દાદા તો હાલતા ચાલતા અહોનિશ માં મેલડીનું ભજન કરે. 2-5 દિવસ પોતાના ગામમાં રહે, વળી 2-5 દી અડવાળમાં રહે, આવી રીતે દિવસો વિતાવે છે. અને હળવું હળવું ધીરે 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 આ ત્રણેય ભાંડળા છોકરાઓ મોટા થઈ ગયા. સમયને દાદા વાર લાગતી નથી, નળના ગાડા નરીમાં રહેતા નથી. થોડાક વર્ષો વીત્યા હશે. હાંડિયો મરે તોય મારવાડ હમું જોવે ને બાપા. આણદા દાદાને પોતાના બાપ દાદાની ભૂમિકા યાદ આવી હો, એટલે પોતે જેઠડી માને વાત કરે. હા ભાઈ, વાત કરું.
એ અહીંયા આવ્યો, અહીંયા આવ્યો, કહું છું, એક વાત કરું, સાંભળીશ કે નહીં?
એ લ્યો આવી.
એ હા, કયો ને, તમારે વળી હું વાત કરવી છે?
તો સાંભળ, મને થાય છે કે હવે તો આપણે આપણી ભૂમિકામાં જઈને તો સારું.
અરે એમાં શું, આ તો તમે બહુ સારી વાત કરી. ભલે ને તઈ જાશું, એ ને આપણા બાપની દેવી પાસે જે બનશે ઈ સેવા પૂજા અને ભક્તિ કરશું, ને જે થાય છે ને ઈ માતાજીની ટેલ કરશું.
હા, આ તમે મારા મનની વાત જાણી લીધી હો. એ ત્યાં રહીને મહેનત મજૂરી કરીને જીવન ગુજારો કરશું.
તી હાલો ને હવે વાર શું કામ લગાડવી?
પણ હું પેલા મારા મોહાળિયાની રજા લઈ આવું. એમની મહેરબાની, એની દેવીના જાજા જહના અમારા દુઃખના દી પાર પડી ગયા. હે, મેલડી માની દયા અપરંપાર છે. પછી તો જેવો દેવીનો હકમ. હે, લ્યો તમારે તમે તૈયારી કરો ત્યાં હું મારા મોહડિયા પાસે જઈને રજા લઈ આવું. હે,
ભલે ભલે, બહુ હારું. એ પાછા વેલાસર પાછા વળજો.
એ આ ગયો ને આ આપ ઘડી પાછો આવ્યો. લ્યો, જય માતાજી.
એ જય માતાજી. એ મારી દેવી, અમારી લાજ રાખજે માં.
હે મારી દેવી, અમારી લાજ રાખજે. પછી તો આણંદા દાદા પોતાના મોહળિયા પાસે ગયા છે. પોતાના મોહળિયાને મનાવ્યા, બાપા હવે અમારા બાપ દાદાની ભૂમિકામાં જવું છે, રાજી ખુશીથી અમને રજા આપો. હો મોહળિયા રાજી થયા, હસ્તે મુખે વિદાય દીધી છે. જાઓ બાપા, અમારી દેવી તમારું ભલું કરશે. આમ આણંદા દાદા પછી તો હરખાતા હૈયે પોતાને ઘેર આવ્યા. જેઠલી માને વાત કરી અને પોતાના બાપ દાદાના વતનમાં જવાની તૈયારીઓ કરી છે. હો આણંદા દાદા અને જેઠીમાં ધીરે ધીરે એ ગામ સાયલા આવે છે. સાયલાની જગત માથે આવે છે. સાયલાની ધરતી ઉપર રહે છે દાદા. બસ પછી તો અહોનીશ માની પૂજા સેવા ભક્તિ કરવી. તુંય મેલડીમાં, તુંય મેલડીમાં, તુંય મેલડીમાં અખંડ ભક્તિ કરે છે. મેલડી માના જાપ જપે છે. અખંડ તપધારી બુવા ભજન કરી.